જિલ્લામાં મનરેગા હેઠળ બનેલા રસ્તામાં ઘટસ્ફોટ થયેલા કૌભાંડની પોલીસ ફરિયાદ બાદ હવે રસ્તાની ગુણવત્તાને લઈને રાજકીય તાપમાન ઊંચું જવાનું શરૂ થયું છે. ચોમાસામાં ભરૂચમાં રસ્તાઓની જે પરિસ્થિતિ બની છે તે જોતા આખું ચોમાસું કેમનું પસાર કરવું એ મોટો પ્રશ્ન ઉદ્ભવ્યો છે. મોટાભાગના વિસ્તારમાં રસ્તા અને તેના નિર્માણ પાછળ ભરાયેલા લાખો રૂપિયા ધોવાઈ ગયા છે તેવું હોવાનું પણ જિલ્લાવાસીઓને અનુભૂતિ થઈ રહી છે. નારાજગી વ્યક્ત કરવામાં આમ પ્રજા અને વિપક્ષ સાથે શાસક પક્ષના નેતાઓ પણ પાછળ નથી.
ચોમાસા પૂર્વે પ્રી મોન્સૂન કામગીરી ભરૂચ નગરપાલિકા દ્વારા ચલાવવામાં આવી રહેલી હોય છે, ત્યારે પહેલા ચોમાસામાં ભરૂચના ચારે બાજુના રસ્તા તમે જુઓ તો ખખડધજ હાલતમાં જોવા મળી રહેલા છે. ભરૂચની નગરપાલિકા ભાજપની ભય, ભૂખ અને ભ્રષ્ટાચારયુક્ત હોય એવું પ્રાથમિક તબક્કે દેખાઈ રહ્યું છે, કે કારણ કે વારંવાર એકને એક રોડ પર ડામરિંગનું કામ કરવામાં આવે છે. ભરૂચના કસક વિસ્તારમાં પાણી ભરાય છે. પાંચ બત્તી જેવા બે કરોડ રૂપિયાના પેવર બ્લોકો નાખવામાં આવેલા છે, તેમાં પાણીની સમસ્યા છે. નંદેલાવથી આશ્રય તરફ જવાના રસ્તા પર ખખડધજ હાલતમાં છે. ભરૂચ ચારે બાજુ ખાડાયુક્ત ભરૂચ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. ત્યારે ભરૂચની જાગૃત પબ્લિકને વિનંતી કરું છું કે હવે વિસાવદર જેવું ભરૂચ જિલ્લામાં કરવાનો વારો આવી રહ્યો છે. ભાજપના નેતાઓને ઘર બેસાડવાનો વારો આવી ગયો છે, કારણ કે ભરૂચ નગરપાલિકામાં ચુમ્માલીસ સભ્યોમાંથી કોઈ ચાર સભ્ય પણ અવાજ ઉઠાવવા તૈયાર નથી. ચુમ્માલીસે ચુમ્માલીસ સભ્યો ખાલી મૂક પ્રેક્ષક બનીને નગરપાલિકામાં તમાશા જોઈ રહ્યા છે.
ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ઝઘડિયા ગુમાનદેવ રાજપારડી ઉમલ્લા માર્ગની ખરાબ સ્થિતિ સામે નારાજગી વ્યક્ત કરી છે. તેમણે કામની ગુણવત્તા પર સવાલ ઉઠાવતા જવાબદાર વિભાગ સામે તીખા શબ્દોમાં વિરોધ નોંધાવ્યો છે.
અંકલેશ્વરથી ગુમાનદેવનો ગુમાનદેવથી ઝઘડિયા રાજપારડીનો ઉમરલા સુધીનો રસ્તો ખૂબ જ ખરાબ હાલતમાં છે. આ રસ્તો પાંચ છ વર્ષ પહેલાં કોન્ટ્રાક્ટર ને વહીવટીતંત્રની સાથે એક બે મુદ્દા લઈને એકબીજાને સામે આમ ફરિયાદ થઈ, એજન્સીની સામે જે તે સમયના ડીએસપીને કલેક્ટરે ફરિયાદ કરી. એટલે આખો મુદ્દો આ કોર્ટમાં હતો, પણ કોર્ટમાં પણ પાંચ છ મહિના પહેલાં કોર્ટમાં કોર્ટે કોર્ટે આદેશ કર્યો છે કે એજન્સીને પંચ્યાસી કરોડ એટલા જેટલા ચૂકવવાના, એવું કોર્ટના આદેશથી સરકારે પંચ્યાસી કરોડ રૂપિયા એજન્સીને ચૂકવ્યા. પણ દુઃખની વાત એ છે કે પંચ્યાસી કરોડ એજન્સીને ચૂકવ્યા પછી પણ રસ્તાની સ્થિતિ એની તે જ છે.
કોંગ્રેસમાં નવા હોદ્દેદારોની નિયુક્તિ બાદ હવે રસ્તાના મુદ્દે વિપક્ષ મેદાનમાં આવ્યું છે. કોંગ્રેસના નેતાઓએ ભરૂચ શહેર તેમજ અંકલેશ્વર, વાલિયા, નેત્રંગ રોડ સહિત ભરૂચ શહેરની વિકટ હાલતનો ઉલ્લેખ કરીને તાત્કાલિક મરામત ન થાય તો જનહિતમાં આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
ભરૂચ શહેર કે જિલ્લાની વાત કરીએ ને ચોમાસું આવે ને રસ્તા ખૂબ તૂટે નહીં તો ભરૂચ શહેર કે જિલ્લાની ઓળખ ઊભી નથી થતી.
ખારામાં ભરૂચ કે ભરૂચમાં ખારા, એક પ્રખ્યાત આપણી ભરૂચ શહેરની કહેવત છે. તે વરસાદ તો હજુ શરૂ થયો છે, બાવીસ જૂન તો હજુ સ્ટાર્ટ થાય છે અને વરસાદના કારણે ભરૂચ શહેરના રસ્તા, તમામ રસ્તાઓ ધીરે ધીરે તૂટવાનું ચાલુ થઈ ગયું છે. રસ્તા તૂટતાની સાથે ટ્રાફિકની સમસ્યા, લોકોને નોકરી પર જવાની સમસ્યા ને બીમાર માણસોને હોસ્પિટલે જવાની સમસ્યા, તમામ સમસ્યાઓથી ભરૂચ શહેર કે જિલ્લો જે પ્રખ્યાત છે તે શરૂઆત થઈ ગઈ છે. તો તંત્રને અમારી અપીલ છે કે આવનાર દિવસોમાં આ પ્રશ્ન વિકટ બને ત્યાં પહેલા આ રસ્તાઓ તાકીદે રિપેર કરવામાં આવે.
છેલ્લા દસ વર્ષ કરતાં વધુ સમયથી નેત્રંગ અંકલેશ્વર હાઈવે ઉપર લોકો હાલાકી ભોગવી રહ્યા હતા, ત્યારે વારંવાર રજૂઆતો કરવા પછી આ રોડનું હાલ કામ ચાલુ થયું હતું. ચાર પાંચ મહિનાથી કામ ચાલી રહ્યું છે. પંચાવન કરોડ રૂપિયાનું આ રોડનું કામ છે. ત્યારે તમે જોઈ શકો છો કે આ રોડનું કામ એક બાજુ એ લોકો કામ કરે છે, બીજી બાજુ રોડ પાછળથી તૂટવા માંડી છે. એકદમ હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરી રહેલા છે. આ રોડની અંદર આ વખતે આરએનબીએ નવી પદ્ધતિ અપનાવેલી કે નીચેનું મટીરિયલ તોડી ને એ જ મટીરિયલને ફરી વાપરવાનું, પણ એની અંદર સિમેન્ટનો ભાગ લીધો હતો કે ભાઈ સિમેન્ટ નાખવાની. કોઈ પણ જગ્યા પર વાલિયાથી નેત્રંગ સુધીમાં આ લોકો એક ટકો સિમેન્ટ વાપરેલી નથી નીચેના બેઝમાં. અને જે ડબલ્યુએમએમના બે લેયર હતા એની અંદર આ લોકો એટલી ખરાબ મટીરિયલ વાપરેલું છે, જે ચાલીસ એમએમ કરતાં માઇનસ ચાલીસનું મટીરિયલ વાપરવાનું હતું, આ લોકોએ પચાસ સાઠ એમએમનો માલ નાખેલો છે. એકલો ડસ્ટ અંદર વાપરેલો છે, કોઈ પણ જાતનું ગ્રેડેશન નથી. આ રોડની અંદર ડામરની ગુણવત્તા ખૂબ જ ઓછી પ્રમાણમાં છે. ત્યારે તમે જોઈ શકો છો કે ચોમાસાની અંદર એક જ વરસાદમાં સાડત્રીસ જ સાડત્રીસ કિલોમીટરનો રોડ તૂટી ગયો છે.
અત્રે ઉલ્લેખનીય છે કે કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ ગડખોલ બ્રિજમાં પણ ઘાટાળ કામગીરીના દાવા વચ્ચે સળિયા ખુલ્લા દેખાઈ આવતા જાહેર સુરક્ષા અંગે ગંભીર ચિંતા ઉદ્ભવી છે. આમોદ વિસ્તારના નેશનલ હાઈવે નંબર ચોસઠની દુર્દશા સામે સ્થાનિકો પણ ઉભાપો મચાવી આવ્યા છે. સતત અવરજવરથી ધૂળી ધક્કા સહન કરતા વહીવટી તંત્ર સામે લોકોએ તીવ્ર નારાજગી વ્યક્ત કરી છે.
બનાવે તો સારી વાત છે.
કેટલા ટાઈમથી અહીંયા મુસાફરી કરો છો?
એટલે છ મહિનાથી હાંકીએ છીએ.
કેવું આ રોડ કેવો છે? આ વિકાસ કેવો છે?
આવો નવો જ વિકાસ છે, કાંઈ સારો થતો જ નથી.
આ ગુજરાત તો વિકાસમાં પહેલો નંબર છે.
કોઈ વસ્તી નહીં તો આવો રોડ હોય કેટલા? આવો રોડ કોઈ જગ્યાએ જોયો નથી. આવો રોડ ક્યાંય જગ્યાએ જોયો નથી.
તો શું સરકારને શું કહેવા માંગશો?
સરકારને રોડ સારા બનાવો હોય, બીજું કાંઈ વિનંતી નથી.
ટેક્સ બેક્સ વસૂલે છે તમારી પાસે?
ફૂલ દર વર્ષે છે, વીમો ફૂલ ઓલ ઇન્ડિયાનો.
रिया उस कहाँ से आते हो?
क्या कहते हो ये रोड के बारे में?
अरे बहुत परेशानी आ रही है, मेरे दार फुलिया तीन का कितने फीकर हो रही है सर।
तो सरकार को क्या मैसेज देते हो?
જિલ્લામાં રસ્તા મુદ્દે સતત વણસતી સ્થિતિ વચ્ચે શાસક પક્ષ અને વિપક્ષ બંને તણાવભર્યા મિજાજે જોવા મળી રહ્યા છે. લોકોના રોષ સામે શાસકો કોઈને કોઈ કામમાં વ્યસ્ત હોવાના બહાના હેઠળ નિવેદન આપવાથી બચી રહ્યા છે.